Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું સોયા વડી મસાલા. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે એક કઢાઈમાં 4 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. આ શાકમાં તેલ થોડું આગળ પડતું લઈશું. તેલ સરખી રીતે ગરમ થાય એટલે આપણે એમાં 2 નંગ ડુંગળી છે મીડિયમ સાઇઝની, એને આ રીતે એકદમ ફાઇન ચોપ કરીને નાખીશું. હવે આપણે આની ગ્રેવી બનાવવાની છે એટલે ડુંગળીને એકદમ સારી રીતે કૂક કરવાનું છે. ડુંગળીનો કલર ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું. હવે આપણે સોયાવડી જોઈ લઈએ. અહીંયા મેં 1.5 કપ જેટલી સોયાવડી લીધી છે. સોયાવડીને આપણે ગરમ પાણીમાં અડધા કલાક માટે પલાળી રાખવાની. ત્યારબાદ બધું જ પાણી નિતારીને સોયાવડીને આપણે નીચોવી લેવાની છે અને આ રીતે એકદમ સરસ સોફ્ટ સોયાવડી તૈયાર થઈ જશે. એને એકદમ ચાકુની મદદથી ઝીણી ઝીણી સુધારી લેવાની છે. હવે આપણે ડુંગળી જોઈ લઈએ. આપણી ડુંગળી પણ સરસ રીતે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, એનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે ડુંગળીમાં 2 ટેબલ સ્પૂન જેટલું આદું અને લસણની પેસ્ટ છે. આમાં મેં મીઠો લીમડો પણ એડ કર્યો છે. તો આપણે આ પેસ્ટ આમાં નાખી દઈશું. આ પેસ્ટને પણ આપણે એકાદ મિનિટ સુધી સારી રીતે કૂક કરી લઈશું. હવે આપણે આમાં 3 નંગ જેટલા ટામેટાં છે એને આ રીતે ફાઇનલી ચોપ કરીને નાખીશું. સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે આ ટામેટાને એકદમ સારી રીતે કૂક કરવાના છે. તો આપણે એમાં સ્વાદ પ્રમાણે અત્યારે મીઠું નાખી દઈશું. મીઠું નાખવાથી ટામેટાં એકદમ સરસ રીતે ગળી જશે અને ફટાફટ ગળશે. આ રીતે મિક્સ કરીને આપણે આને ઢાંકીને ટામેટાં એકદમ સરસ રીતે કૂક થાય ત્યાં સુધી થવા દઈશું. તો લગભગ 5થી 7 મિનિટમાં ટામેટાં આપણા કૂક થઈ જશે. આપણે ચેક કરી લઈએ. હવે તો તમે જોઈ શકો છો, ટામેટાં એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આમાં 2 ટેબલ સ્પૂન જેટલું બેસન છે, ચણાનો લોટ એડ કરીશું. સાથે થોડા મસાલા એડ કરી દઈએ. લાલ મરચું પાવડર છે 1 ચમચી, હળદર પાવડર અડધી ચમચી, 2 ચમચી જેટલો ધાણા જીરુંનો પાવડર છે. મસાલા નાખીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો મસાલાને પણ આપણે થોડીવાર આમાં થવા દઈશું. તો લગભગ એકાદ મિનિટ માટે આપણે આને ગ્રેવીમાં આ રીતે સરસ થવા દઈશું. તો મસાલા આપણા સરસ રીતે કૂક થઈ ગયા છે. હવે આપણે આમાં લગભગ 1/4 કપ જેટલું દહીં છે એ નાખીશું. તો દહીંમાં પાણી ઓછું હોય એવું આપણે થોડું ઘટ્ટ દહીં લેવાનું છે અને દહીં તાજું હોવું જોઈએ, બહુ ખાટું હોય એવું દહીં નથી વાપરવાનું અહીંયા. દહીં નાખતાની સાથે જ ગ્રેવીનો જે રંગ છે એકદમ સરસ થઈ જાય છે. દહીંને પણ આપણે 2 મિનિટ જેટલું કૂક કરી લઈશું. હવે આપણે વડી જોઈ લઈએ. તો જે સોયા વડી હતી આપણે પલાળેલી, એને આ રીતે મેં એકદમ ઝીણી સુધારી લીધી છે. તો હવે આપણે આ જે આપણી વડી છે એને આપણે એડ કરી દઈશું. તો આ સોયા વડીનું શાક એકદમ ટેસ્ટી બને છે, પનીરના શાકની જેવું જ સ્વાદિષ્ટ લાગે છે અને સોયા વડી બધાની માટે ખૂબ જ હેલ્ધી છે. તો એક વખત આ રીતે સોયા વડીનું શાક ચોક્કસ તમે ટ્રાય કરજો, ખૂબ જ સરસ લાગે છે. સોયા વડીને મિક્સ કરીને ઢાંકીને આપણે 5 મિનિટ જેટલું કૂક કરીશું. ત્યારબાદ આપણે ખોલી લઈએ. હવે આપણે આમાં પાણી એડ કરવાનું છે. તો સોયાવડીમાં આપણે પાણી વડી બધી સારી રીતે ડૂબી જાય એટલું પાણી નાખવાનું છે. તો લગભગ મેં અહીંયા 1થી 1.5 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે.
તો જે ગ્રેવીનો બધો ટેસ્ટ છે એ બધો જ ટેસ્ટ સોયાવડી સારી રીતે એબ્ઝોર્બ કરી લે એની માટે આપણે પાણી નાખીશું અને ઢાંકીને હવે આને 10એક મિનિટ જેટલું આપણે થવા દઈશું. ગેસની ફ્લેમને આપણે એકદમ સરસ લો રાખીશું. લો ફ્લેમ ઉપર આને 10થી 15 મિનિટ આપણે કૂક કરવાનું છે. તો અહીંયા 15 મિનિટ બાદ આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો શાકની કન્સિસ્ટન્સી આ રીતની છે, બહુ વધારે ડ્રાય પણ નહીં અને એકદમ લિક્વિડી પણ નહીં. તમારે જો આને વધારે ડ્રાય કરવી હોય તો થોડીવાર આપ તમારે હજી થવા દેવાનું. તો હવે આપણે આમાં કિચન કિંગ મસાલો છે 1 ચમચી જેટલો એડ કરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો શાકની આ કન્સિસ્ટન્સી એકદમ સરસ પરફેક્ટ છે. બીજી સાઈડ આપણે એક તડકો રેડી કરીશું. તો અહીંયા મેં લગભગ 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં હિંગ નાખી દઈશું અડધી ચમચી જેટલી, સાથે 1 ચમચી જેટલું જીરું નાખીશું. જીરું બરાબર ક્રેકલ થાય ત્યારબાદ આપણે એમાં અહીંયા 2 તાજા લાલ મરચાં છે એ નાખીશું. તમે આની જગ્યા ઉપર સૂકા મરચાં પણ નાખી શકો છો અથવા તો લીલા મરચાં પણ નાખી શકો છો. સાથે આપણે આમાં કાશ્મીરી લાલ મરચું છે 1 ચમચી જેટલું એ નાખી દઈશું. હવે આ વઘારને આપણે શાકની ઉપર રેડી દઈશું. તમે ઈચ્છો તો આમાં મીડિયમ લાલ મરચું પણ એડ કરી શકો છો. તીખાશ તમે તમારા સ્વાદ પ્રમાણે બેલેન્સ કરી શકો છો. એક વખત હળવા હાથે આપણે આ શાકને મિક્સ કરી લઈએ, જેથી જે વઘારનો ટેસ્ટ છે હિંગનો એ બધા શાકમાં સરસ રીતે મિક્સ થઈ જાય. ફાઇનલ આપણે ફ્રેશ કોથમીર નાખી દઈશું. તો એકદમ ટેસ્ટી એવું ગરમા ગરમ સોયા વડી મસાલા રેડી છે. એક વખત આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો, તમને આ રેસીપી ભાવશે જ. તો રેડી છે મસાલા સોયાવડી, જેને તમે રોટલી, ભાખરી, પૂરી અથવા પરાઠા સાથે પણ સર્વ કરી શકો છો.
તો જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર ચોક્કસ કરજો. તમારા કોઈ સજેશન હોય એ પણ જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.